નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વિગતવાર આપણે વાત કરશું મિત્રો. કેન્દ્ર સરકાર પુરસ્કૃત મિશન વાત્સલ્ય યોજના હેઠળ ઝોનલ ઓબ્ઝર્વેશન હોમ મહેસાણા માટે 11 માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે મંજૂર થયેલ જગ્યા. નીચે દર્શાવેલ જગ્યા માટે ક્રમ નંબર 1થી 6 માટે તારીખ 20 મે 2025ના રોજ તથા ક્રમ નંબર 7થી 12 માટે તારીખ 21/5/2025ના રોજ ઇન્ટરવ્યૂ યોજાનાર છે, જેમાં રજિસ્ટ્રેશન સમય સવારે 9 કલાકે જિલ્લા બાળ સુરક્ષા એકમની કચેરી, બ્લોક નંબર 2, ત્રીજો માળ, બહુમાળી ભવન, મહેસાણા ખાતે. સંબંધિત જગ્યાઓ માટે જરૂરી નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો જરૂરી તમામ શૈક્ષણિક લાયકાત, અનુભવ, જન્મના આધાર પુરાવા, બે પાસપોર્ટ સહિતના ફોટો સહિત પોતાની લેખિત અરજી સાથે સ્વખર્ચે ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે. વિગતવાર જોઈએ જગ્યા વિશે, પગાર ધોરણ તેમજ તમે જોઈ શકો છો શૈક્ષણિક લાયકાત. ઓફિસ ઇન્ચાર્જ માટે જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate degree in social work, sociology, child development, human rights of public administration, psychology, psychiatric, law, public health, community resource management from university. 25થી 40 વર્ષની વયમર્યાદા છે. ₹33,100 પ્રતિમાસ પગાર ધોરણ માસિક મળવાપાત્ર થશે, ફિક્સ પગાર. એક્સપિરિયન્સની વાત કરીએ તો at least 3 years of experience of working with NGO, government organization, documentation, training and capacity building, project formulation, implementation, monitoring and supervision, preferred by field of women and child development, proficiency in computer ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ કાઉન્સેલર માટેની જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate in social work, sociology, psychology, public health, counselling from recognized university અથવા તો PG diploma in counselling and communication. 21થી 40 વર્ષની વયમર્યાદા, ₹23,170 પ્રતિમાસ ફિક્સ પગાર. એક વર્ષનો working experience with government, NGO preferred in the field of women and child development, proficiency in computer ધરાવતા હોવા જોઈએ. Probation officer, child welfare officer, case worker માટેની જગ્યા છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો graduate preferred in the BA in social work, sociology, social science or LLB from recognized university. 21થી 40 વર્ષની વયમર્યાદા, ₹23,170 પ્રતિમાસ પગાર ધોરણ. Experience of 2 years of working with government, NGO, legal matters preferred in the field of women and child rights, good understanding of women and child rights and protection issue, proficiency in computer ધરાવતા હોવા જોઈએ. સ્ટોર કીપર કમ એકાઉન્ટન્ટ માટેની જગ્યા છે. 21થી 40 વર્ષની વયમર્યાદા, graduate in commerce, mathematics degree from recognized university, at least one year of experience of working with relevant field, skills and command in Tally. ₹18,536 પ્રતિમાસ ફિક્સ પગાર ધોરણ.
એજ્યુકેટર માટેની જગ્યા છે મિત્રો, જેમાં PTC, primary teachers course, BEd, bachelor of education, 21થી 40 વર્ષની વયમર્યાદા, 12,318 રૂપિયા સેલેરી, એક વર્ષનો વર્કિંગ એક્સપિરિયન્સ રિલેવન્ટ ફિલ્ડમાં. હાઉસ મધર માટેની જગ્યા છે, એની ગ્રેજ્યુએટ, 25થી 40 વર્ષની વયમર્યાદા, 14,564 રૂપિયા salary, at least one year of relevant experience. House father માટે એટલે કે ગૃહપિતા માટેની જગ્યા છે મિત્રો, ગૃહપતિ માટેની, જેમાં એની ગ્રેજ્યુએટ, 25થી 40 વર્ષની વયમર્યાદા, 14,564 રૂપિયા પગાર ધોરણ. Art and craft cum music teachers માટેની જગ્યા, 3 વર્ષનો મ્યુઝિક વિશારદનો કોર્સ, એટીડી બીએ મ્યુઝિક, 21થી 40 વર્ષની વયમર્યાદા, 12,918 રૂપિયા સેલેરી, એક વર્ષનો relevant experience. PT instructor cum yoga trainer માટે જગ્યા છે, ડીપીએડ, 21થી 40 વર્ષની વયમર્યાદા, એક વર્ષનો એક્સપિરિયન્સ, 12,318 રૂપિયા સેલેરી. હાઉસકીપર માટેની, કુક માટેની તેમજ હેલ્પર નાઇટ વોચમેન માટેની બે જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે લાયકાતની વાત કરીએ તો ધો. 10 પાસ, 21થી 40 વર્ષની વયમર્યાદા, જેમાં હાઉસકીપર માટે 11,767 રૂપિયા સેલેરી, કુક માટે 12,026 તેમજ હેલ્પર કમ નાઇટ વોચમેન માટે 11,767 રૂપિયા સેલેરી રહેશે. ઉક્ત જગ્યાઓ માટે અનુભવ શૈક્ષણિક લાયકાત બાદનો જ માન્ય ગણવામાં આવશે. ઉમેદવારે સમય 11 કલાક સુધીમાં રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. સમય બાદ આવેલ ઉમેદવારોની ઉમેદવારી માન્ય ગણાશે નહીં. ઉંમર જાહેરાતની તારીખે માગ્યા મુજબ હોવી જોઈએ તેમજ કેન્દ્ર સરકાર પુરસ્કૃત મિશન વાત્સલ્ય યોજનાની માર્ગદર્શિકા અનુસાર ઉંમર, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ અને અનુભવ માન્ય ગણાશે, જે તમામ ફેરફારને બંધનકર્તા રહેશે. ક્રમ નંબર 1થી 6 માટેની જગ્યા માટે પ્રતીક્ષા યાદી તૈયાર કરવા તથા ક્રમ નંબર 7થી 12 માટેની ભરતી અંગે ઇન્ટરવ્યૂ ગોઠવવામાં આવનાર છે મિત્રો. જાહેરાત આપ્યા બાદ સંબંધિત ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવી કે રદ કરવી તે અંગેનો અબાધ અધિકાર છે તે જિલ્લા ભરતી સમિતિ જે મહેસાણા અંતર્ગત રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જગ્યાઓ માટે મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત મહેસાણા માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, ઝોનલ ઓબ્ઝર્વેશન હોમ અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.